આ આજકાલની વહુઓ આપણું સાંભળે? આપણે તો કેટલું આપણા હાહુનું સાંભળતા હતા. મારા ભાઈના લગ્ન હતા ને, મેં મારા હાહુને કીધું મારે હાડી લેવી છે, તો બોલ ચોખ્ખી ના પાડી દીધી, નહીં લાવવાની કે, પૈણવું હોય તો પૈણે તારો ભાઈ, નકર કંઈ નહીં કે. હાડી એ ના લાવવા દીધી તોય આપણે ચલવી લીધું. અને આમ નામ મેં 27 વરા ડોસી ભેગા કાઢ્યા. કોઈ દિવસ જોઈ ના ચાલે આપણું. અને આજકાલની વહુઓ ખાલી કાલે એવું કીધું કે આજે તું છે ને શાક રોટલી ના બનાવીશ, એકલા વઘારેલા ભાત ખાઈ લેજે. તો મારી બેટી બોલો એટલું મોઢું ચડી ગયું અને એ તો બોલીને મારો છોકરો સામે બોલવા માંડ્યો. એ કે એ તો એ ભાત તો નહીં જ ખાય, તો હું એને બહાર ખાવા લઈ જઈશ. બોલો. અને આપણે તો આપણા ધણી છે ને, આપણે બોલીએ ને તો બે ધોલ મારી દેતા હતા. હવે ને અને આજકાલની વહુઓ તો મારી બેટીઓ છોકરાને શું ચાવીઓ ભરી દે ખબર નહીં પડતી. હા, સાચી વાત છે. બોલો, કંઈ કહેવાય નહીં. અને કંઈક કોને તો થેલો ભરીને પિયર ભેગી થઈ જાય. આપણા છોકરા રહે વાંઢા, છોકરા રહે એમના. એટલે આપણે છે ને કંઈ બોલવાનું નહીં. આપણા હાહુ આપણને બોલતા હતા તોય આપણે આમ બે રહેતા હતા અને આ વહુઓ જોડે આમ નામ બે રહેવાનું, ચૂપચાપ જે કરે એ કરવા દેવાનું. મારે કંઈ મગજ મારી જ નહીં હો. આ તો ખાલી તમારી જોડે વાત કરું, બાકી એની જોડે તો હું દેખતા કંઈ કહું નહીં. હા, સારું તારે હાલો. હા, તો વહુ છે ને ગઈ કીટી પાર્ટીમાં, એટલે કહું, નકર મારે તો કંઈ બોલાય નહીં. ખાલી ખાવા હાટું જ મોઢું ખોલવાનું, નકર મારો અવાજ ના આવે ઘરમાં.